નવસારીમાં આદિવાસી વિસ્તાર એવો વાંસદા તાલુકો કે જ્યાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો રહે છે, ત્યારે વાંસદા ખાતે સંકુલ તથા જનસંપર્ક કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ સંસદીય સંકુલ વિકાસ પરિયોજના અંતર્ગત રાખવામાં આવ્યો, જે દરમિયાન ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને આદિવાસી નેતાઓ હાજર રહ્યા હતા. ખાસ કરીને સાંસદ ધવલ પટેલ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે સંસદીય સંકુલ વિકાસ પરિયોજના આદિવાસી સમાજના લોકો માટે શા માટે મહત્વની છે તે અંગે પણ તેમની જાણકારી આપી. તેમણે આદિવાસી સમાજનું પલાયન રોકવા અને તેમને શિક્ષણ, રહેવા સહિતની વિવિધ સુવિધાઓ પૂરી મળી રહે તે માટેનું મહત્વનું પગલું આ સંસદીય સંકુલ વિકાસ પરિયોજના સાથે જોડાયેલું છે, જેનું વાંસદા ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
સંસદીય સંકુલ વિકાસ પરિયોજનાનું અમારા વાંસદા સંકુલનું ઉદ્ઘાટન કર્યું છે. એનો મુખ્ય હેતુ પલાયન રોકવાનો છે અને અમારા આદિવાસીઓને સારી ભણતરની સુવિધા મળે, રોજગારની સુવિધા મળે, ચિકિત્સાની સુવિધા મળે અને અમારી કેન્દ્ર અને રાજ્યની બધી યોજનાનો લાભ મળે એ ઉદ્દેશ્યથી અમે ખોલ્યો છે. અને અમારા ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકાર પૂરા ભારત દેશમાં આદિવાસીનો સર્વાંગી વિકાસ થાય એના માટે પ્રાધાન્ય આપી રહી છે. અને હું પણ વલસાડ ડાંગ લોકસભામાં મારા આદિવાસીનો સારામાં સારું થાય એના માટે કામગીરી કરવાના છે. આજે અમારા દેશના ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠક વી સતીશજી, આપણા આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ, વિજયભાઈ, અરવિંદભાઈ અમારા જિલ્લા પ્રમુખો અને ખાસ કરીને વાંસદાના આટલા લોકો ઉપસ્થિત હતા, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું. ખાતરી પણ આપવા માંગુ છું કે આપણા વાંસદા અને વલસાડ ડાંગ લોકસભાનું ઉત્તર ઉત્તર પ્રગતિ આવનાર દિવસોમાં થવાની છે.